Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to our another vlog. આજે છે રવિવાર અને 13 તારીખ, હનુમાન જયંતિનો ઉત્સવ કાલે મસ્ત જતો રહ્યો અને મસ્ત તેનો વિડીયો છે, તમે જોજો. ગઈકાલનો વિડીયો છે, બહુ જ સરસ છે. અને આજે આપણે સિમ્પલ જમવાનું બનાવવાનું છે. રાહુલભાઈ બહાર ગયા, તેને જમવું નથી. મેહુલનું ટિફિન છે નહીં, તો એને જમવું નથી. તો હું ને મમ્મી ને પપ્પા જ છીએ અને થોડાક લાડવા આપણે વધ્યા હતા. જો, તો મસ્ત લાડવા છે, એટલે આપણે ફક્ત છે ને આજે દાળ ભાત જ બનાવવાના છે. એટલે એકદમ મને તો હળવું ફીલ થાય છે કે રોટલી કાંઈ બનાવવાનું નથી ગરમીનું. અને ખરેખર ગરમીનું કંઈ ન બનાવવાનું હોય તો એવી મજા પડી જાય. માથું ધોયું ને તો એમ વાળ ખુલ્લા કરવાનો સમય નથી, કેમ કે જો વાળ ખુલ્લા કરીએ તો ગરમી એટલી થાય ને કામ એટલું હોય જ તે. ને નીલભાઈને વેકેશન પડી ગયું છે, તો એ મમ્મીને ધર્મ ગયા છે નીચે રમવા માટે. તો એ ત્રણેય આવે તે દાળ વઘારી દઉં, બસ આપણે એટલું જ કામ છે. ઘરનું બધું કામ પતી ગયું એટલે મસ્ત રિલેક્સ ફીલ થાય છે આજે. છે રસોઈ પાણી કરી લઈએ ફટાફટ અને પછી આપણે પાછા મળીએ. ચાલો ગાઈસ, જમવા મસ્ત થાળી રેડી થઈ ગઈ છે. જો દાળ ભાત, લાડવો, ખમણ, ખમણની ચટણી ને જો ઘણું બધું સલાડ છે, એવું છે. હું કેમ એમ કરશો? હે, મારા પપ્પા આવી ગયા છે ઘરે જમવા માટે. નીલભાઈ છે, ધર્મભાઈ છે, હું ને મમ્મી એટલા છીએ, તો ફટાફટ જમી લઈએ. આજે રોટલી નથી બનાવી, દાળ ભાત જ બનાવ્યા છે ખાલી. ચાલશે ને? હે, બહુ મજા આવે છે ને રમવાની? હે, વેકેશનમાં? કાંઈ વાંધો નહીં.
આ જાવ દે બપોર વચ્ચે રમવા.
બપોર વચ્ચે નહીં, જમીન જાજે, હું જાગું ત્યાં સુધી. બપોર વચ્ચે નહીં, કોકને સુવા દેવાય પછી.
આ પણ મમ્મી, આમાં બપોર વચ્ચે જાવ તમે અત્યારે કેમ ક્રિકેટ રમી છે? એમ જ રમી.
ક્રિકેટમાં અવાજ થાય ભાઈ એટલો, મને ખબર પાર્કિંગમાં બેઠા બેઠા રમો તો વાત અલગ છે, તોય નહીં.
પણ ન થાય.
મને તો આ નીચે હોય ને એટલે જીવ ન્યાન ન્યાન રહે, હું કરતો હશે, કેમ હશે. હવે સવારે જ જો ચાલતો ચાલતો આવતો હતો ને તે બાથરૂમમાં આંગળી ભટકાણી, કેટલું લોહી નીકળ્યું. એટલે આની થોડીક વધારે ઉપાધિ થાય મને, એવું છે.
આ તો મમ્મી.
તો ગાઈસ, 7 વાગવામાં આવી ગયા છે અને અમારા મમ્મી ગયા હતા દવણું દળાવવા, તો જો ભાખરીનો લોટ દળાઈ આવ્યા છે આમાં ઠેલીમાં, ને આમાં પીળું પીળું ઢોકળાનું લાગે છે મને એમ છે. બીજું શું લાવ્યા? દૂધ ને નાસ્તો ને એવું બધું લાવ્યા. જો હવે વેકેશન પડ્યું તો નાસ્તોય જોશે ને પાછું, ચવાણું ને એવું બધું છે. જો, તને ચવાણું ભાવશે?
નહીં.
કેમ?
મને બીજું કંઈક ખાવું.
બીજું કાંઈ નથી. ચાલો, હું દળાઈ આવ્યા મમ્મી?
બાજરો, ઓલો ઢોકળા ને ભાખરીનું ને નાસ્તો લઈ આવ્યા ને શાક લેતા આવ્યા ને હવે જો મંદિરે જવું છે.
શાકમાં શું લેવા?
શાક નથી લાવી, ખાલી કાચું સલાડનું લાવી.
ઠેક, એવું જ કર્યું એમને.
બસ, બીજું કાંઈ વસ્તુ નહીં.
ભાઈને ખાવો છે નાસ્તો હજી વેકેશનમાં જોશે ને પાછો. શું કરવું છે તારે? નાઇટ ડ્રેસ પહેરવો છે? હે?
તો એવું છે, નાસ્તો ને એવું બધું ખાલી લેવાના. આજે અમારા રાહુલભાઈ ગયા હતા મહંત સ્વામીના દર્શન કરવા માટે. આપણે એને પૂછી લઈ દર્શન થયા કે નહીં. વહેલા ગયા હતા, કેમ કે વહેલા આવવાના હશે, ખબર નહીં કેમ છે. રાહુલભાઈ, દર્શન થયા કે કેમ થયું?
હા, બહુ મસ્ત દર્શન થયા. આગળ જ બેસવાની જગ્યા હતી, વીઆઈપી પાસ આવેલા હતા. 5 જ વખત દર્શન દેવાના છે મહંત સ્વામી.
એવું છે?
2 મહિના રોકાવાના છે, 5 જ દિવસ ખાલી દર્શન દેવાના છે.
આજ પહેલો વખત હતો, આજ પહેલો દિવસ.
ત્રીજો દિવસ હતો.
છે ન્યા જ દેશે દર્શન કે બીજે?
ત્યાં ત્યાં ને ત્યાં.
છે કઈ જગ્યાએ?
સુરતમાં 5 દિવસ છે. કણાદ મંદિર બને ને અક્ષરધામ, ત્યાં.
હા હા હો, સાયકલ હાલો મૂકી જાય. કેમ વડલા હેઠે?
હા.
છે, હા, કાંઈ નહીં, દર્શન સરસ. વિડીયો ઉતાર્યો છે તમે તો આપણે મૂકવી.
હા, હું મોકલીશ તમને.
હા, તે મને મોકલ. જો એને મસ્ત દર્શન થઈ, વહેલા ગયા હતા સવારમાં. હું પણ અત્યારે બટા દૂધવાળા અને બધાય આવતા હોય.
હાવ થાકી ગઈ.
તો બા થાકી ગયા છે, જો હવે.
છોકરા.
તો તું એકલો એકલો ચલાવીશ? હું લિફ્ટમાં મૂકી જાવ, હાલ.
આનું ધ્યાન રાખશે નહીં.
તો અને અત્યારે છે ને દૂધવાળા ને બધા બહુ આવતા હોય, આપણે એ ઉપાધિ થાય. હા.
6:15 મારે જવાનું. 6:15 મારે કાલ જવાનું છે, બહાર જાવ છું.
મારી મમ્મી જાય છે જો જાત્રા કરવા એક દિવસની.
ધરમપુર.
ઠેક ઠેક. તમે એવું કરજો, આડો ફોન રાખીને થોડો ઘણો વિડીયો લેજો કંઈક સરસ તમારા ફ્રેન્ડનો અને બધાયનો, તો આપણે મૂકશું. બીજું હું, બરોબર? 6:15 નીકળી જવાનું છે. તો વહેલું ઉઠવું પડશે ને, તો મારે ઉઠવું પડશે ને ચા બનાવવા. ઓકે, કાંઈ નહીં, હાલ હાલ મૂકી જાવ, હાલ. તો ગાઈઝ, મસ્ત જો આપણા કાંદા અને ટામેટાવાળા પૌવા બને છે અહીંયા, સરસ એવી ચા બને છે. કોણ આ રાડે રાડ થયું છે, કેમ? તો છે ને બટાકાનો ઉપયોગ આપણે જરાય નથી કર્યો અને અહીંયા જો મસ્ત કાંદા અને ટમેટા નાખીને જ બનાવ્યા છે, બીજું કાંઈ નથી નાખ્યું. થોડુંક લીમડું છે ને, ખરેખર બહુ સરસ લાગે. મને તો હવે બટેકા વગરના જ ભાવે છે. અને અહીંયા આપણે જો પૌવાઈ ધોઈને સરસ મૂકી દીધા છે, એવું બધું છે. હવે ચાલો, તો ગાઈઝ, હું તો થઈ ગઈ ફ્રી. 10 વાગી ગયા છે, 10 વાગે કમ્પ્લીટ ફ્રી થઈ છું. કેમ કે એમાં એવું હતું, મમ્મીને એને બહાર જવાનું હતું તો બે છોકરાને લેતા ગયા. નીલ કે મારે નથી આવવું, તો ધર્મ કે તો મારે નથી જવું એ કે.
બે જો ભાઈ જાય ને તો જ જાય, અને રોજ બદામ પલાળતા ભૂલાઈ જાય. આજ મને યાદ આવી ગઈ ને તો મેં કીધું લાય પલાળી જ દઉં. બધા કહેતા હોય કે બદામ ખાવી સારી ડાયાબિટીસ માટે, તે આમેય સારું. તો મમ્મીને ડાયાબિટીસ છે, તો મેં કીધું થોડી થોડી ખાય. એટલે છે ને નાના છોકરાને એવું હોય, ભાઈ કરે ને એવું કરો. એટલે હું નીલને એમ કહું, તું વ્યવસ્થિત રહી ને તો તને જોઈને ભાઈ વ્યવસ્થિત રહે એમ. પણ એ ધબા ધબી એટલે પાછળ ઓલો ધબા ધબી. તો નવા કપડાં પહેરી લીધા બે. પછી નીલ કે મારે નથી જવું, તો ધર્મ કે મારે નથી જવું. મેં અટકી પડ્યા ત્યાં વળી પછી નીલ કે હાલ હું આવું છું, તો ધર્મ ગયો, નહીંતર ઈ નહોતો જતો. તો જો ગાઈસ, 10 વાગી ગયા છે ઓલરેડી. હવે થોડીક વાર હું રેસ્ટ કરી લઉં અને પછી મેહુલ આવે એટલે પછી એની રોટલી બનાવું. ઘણા બધા બધા એમ પૂછતા હોય કે ભાઈ, તમને પછી 11 વાગે કંટાળો ન આવે? તો મને જરાય નથી આવતો. પહેલાં એવું લાગતું, પણ હવે તો મને ટેવ પડી ગઈ. બસ હવે નજીકના સમયમાં એક વર્ષ તો થઈ જ જશે. હું એક વર્ષથી રાત્રે એને બનાવી દઉં છું એટલે તો હવે મને છે ને જરાય એવું નથી લાગતું. પહેલાં લાગતું હતું, કેમ કે એ પછી સવારના ગયા હોય, આપણી માટે તો એ મહેનત કરતા હોય, બળ કરતા હોય, તો પછી આપણે એટલું થોડું ઘણું તો ગરમ જમાડવું જોઈએ ને. પછી ક્યારેક ટિફિન લઈ ગયા હોય, ક્યારેક ન લઈ ગયા હોય, એવું હોય. એટલે આજે નહોતા લઈ ગયા, તો પછી એને વ્યવસ્થિત અમે પૌવા ખાધા. એના માટે એને પપ્પા માટે શાક રોટલી બનાવ્યું તો અલગથી. એને બેને રીંગણાનું શાક બહુ ભાવે છે અને મને રીંગણાનું શાક જરાય ન ભાવે, તો એને એની રીતે બનાવી દીધું. બીજું શું આપણે પછી બીજું કામ શું? હવે તો ટ્યુશન એ મૂકી દીધું, નહીંતર વળી થાકી જતા. એટલે આપણે ગરમ ગરમ બનાવીને જમાડીએ. હમણાં એ હવે આવશે ત્યાં સુધી હું થોડીક વાર કંઈક બીજું કામ કરી લઉં. અમારા બાળકો જો આવી ગયા છે નાસ્તા સાથે મસ્ત. કોણે આપ્યો નાસ્તો આટલો બધો?
ભાવ ફયો.
છે. હં. કેમ એની ત્યાં આટલા બધા પેકેટ હશે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
એ ભાંગી જશે બિસ્કિટ. કાંઈ નહીં, ચાલો. જો બાળકો આવી ગયા છે ને નાસ્તો ખબર નહીં મારે ફૈજી ત્યાં હશે, તેણે થોડો ઘણો આપ્યો છે. ચાલ ને બ્લોગનો એન્ડ કરી દે તું.
આ મારી ફેવરેટ વસ્તુ.
હે, કાંઈ નહીં, ચાલ
ફેવરેટ વસ્તુ.
લે જલ્દી બ્લોગનો એન્ડ કરી દે હાલ.
લગ્ન એન્ડ આપણે આ જ કરીએ છીએ. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ.